મિત્રો, ભારતમાં જૂના અને જાણીતા રાજકોટમાં 15 વર્ષથી ધૂમ મચાવતા શ્રી રામ ઘોડિયાવાળાને ત્યાં અત્યારે આપણે પહોંચી ગયા છીએ. અશ્વિનભાઈ 15 વર્ષથી ઓટોમેટિક ફોલ્ડિંગ ઘોડિયા બનાવીને દુનિયાભરમાં હોલસેલ ભાવમાં રિટેલ સપ્લાય કરે છે. 1500 રૂપિયાથી ઘોડિયાની શરૂઆત થઈ જાય છે, પછી માંગો એવડી રેન્જ જોવા મળે અને 35થી વધારે તો અલગ અલગ ડિઝાઇનમાં ઘોડિયા બનાવે છે અને હેવી મટીરિયલમાંથી જ ઘોડિયા બનાવે છે. એટલે ઘોડિયાની માથે તમે ચડી જાવ ને તોય ઘોડિયાને કાંઈ ન થાય. અને તમારી પાસે જૂના કોઈ પણ ઘોડિયા હોય, એ જ ઘોડિયાને તમારે ઓટોમેટિક ઘોડિયા બનાવવો હોય તો અહીંયાથી ઓટોમેટિક ઘોડિયાની કીટે મળે છે. ઘોડિયા માટે અવનવા સાદા અને ફ્રેમવાળા ખોયા પણ મળે. અને હા, જો તમે દિવાળી ઉપર ક્યાંય ફરવા જવાના હોય તો કાર માટેના સ્પેશિયલ ટ્રાવેલિંગ ઘોડિયા મળે છે. તમે કોઈ પણ સિટીમાં રહેતા હોય, રાજકોટ, જામનગર, ભાવનગર, અમદાવાદ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, પૂના, અરે આફ્રિકા, લંડન, અમેરિકા, મલેશિયા તમે મંગાવશો ત્યાં કુરિયર દ્વારા બોક્સ પેકિંગ કરીને મોકલી આપવામાં આવશે. બાકી હા, તમારા ઘરે બેઠા નાનો મોટો તમારે બિઝનેસ કરવો હોય તો તમામ ઘોડિયા તમને હોલસેલ ભાવમાં મોકલી આપવામાં આવશે. મારા વાલીડાઓ, વહેલી તકે પહોંચી જજો બાપા સીતારામ ચોકથી રાજદીપ મેઇન રોડ ઉપર શ્રી રામ ઘોડિયાવાળા, મવડી, રાજકોટ.